ઓમ ગણેશ, હર હર મહાદેવ. હવે આજે આનંદ ચૌદશ કે અનંત ચૌદશ જેને કહેવાય છે આપણા શાસ્ત્ર પ્રમાણે, તો એ દિવસનું સહજ, સરળ, સામાન્ય એક નાનકડું વિધાન હું બતાવીશ જે શાસ્ત્રોમાં લખ્યું છે. અને એ વ્રતને શું કહેવાય છે ખબર છે? અનંત વ્રત. કેમ? તો કે આ અનંત વ્રત અનંત ફળ આપનારું હોય છે. એટલું ફળ આપે કે જેનો ક્યારેય કોઈ અંત થતો નથી. એ વ્રત ઉપર આપણે આજે સત્સંગ કરવાના છે. જો તમને આ સત્સંગ વિશે વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે આ દિવસે શું કરવાનું છે? તો 14 ગાંઠોવાળો એક દોરો બનાવવાનો. એ દોરો તમે ઊનનો લઈ શકો, સૂતનો લઈ શકો કે તમને જે તમને પ્રાપ્ત થાય એ પ્રમાણે લઈ લેજો એ દોરો. બસ એમાં સફેદ રંગનો અથવા પીળા રંગનો હોય તો વધુ સારું રહેશે. તો એ દોરો લેવાનો, એ દોરાને 14 ગાંઠો મારવાની. અને જ્યારે ગાંઠ મારો, જેમ કે એક ગાંઠ મારતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય એ રીતે 14 ગાંઠો મારો, 14 વખત દ્વાદશાક્ષર મંત્રનું સ્મરણ કરો. પછી એ દોરાને મંદિરમાં કે કોઈ પાત્રમાં કે કોઈ જગ્યાએ મૂકી દો. પછી એને ચાંદલો કરો, એ વખતે બોલવાનું ઓમ અનંતાય નમઃ, ચોખા ચડાવો, ઓમ અનંતાય નમઃ, ફૂલની પાંખડી ચડાવો, ઓમ અનંતાય નમઃ. પછી જે સામાન્ય વિધાન હોય કે ગાય માતાના ઘીનો દીવો કરો કે ધૂપ બધું એ બધું કરવાનું ને દોરો ત્યાં જ રાખો. પછી ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રની 108 વાર યજ્ઞમાં આહુતિ આપવાની, એટલે કે યજ્ઞ કરવાનું નાનકડો 10-15 મિનિટમાં તો મેક્સિમમ આ બધું પતી જશે. સવાર સવારમાં આ કાર્ય કરી લો તો વધુ સારું. તો ઓમ નમો ભગવતે વાસુદેવાય 108 વાર આહુતિ આપવાની. કદાચ તમને એવું લાગે કે આ વિધાન કદાચ તમે જાતે કરી શકો એમ નથી, તો કોઈ બ્રાહ્મણ દેવતા કે ગોર બાપા કે શુકલ બાપાને બોલાવીને આ વિધાન કરાવી દેવાનું. બસ આટલું જ કરવાનું આ અનંત ચતુર્દશી. બીજું કોઈ વિશેષ કશું વિધિ વિધાન નથી. હા, એની કથા છે, હું તમને શ્રવણ કરાવીશ, પણ આ સહજ વિધાન છે. 14 ગાંઠોવાળો દોરો, બે આ જે મંત્ર છે ઓમ અનંતાય નમઃ અને ઓમ નમો ભગવતે વાસુદેવાય, એનો પ્રયોગ કરવાનો. એ દોરો ત્યાં રાખવાનો, ગાય માતાના ઘીનો દીવો કે જે બેઝિક હોય આપણે કે ધૂપબત્તી બધું કરવાનું. પછી 108 વાર આપણે જે સામાન્ય યજ્ઞ તમે ઘીથી કરી શકો, સફેદ તલથી કરી શકો કે હવન સામગ્રી ભેગી કરીને કરી શકો, તો આ રીતે યજ્ઞ કરી લેવાનો. અને પૂર્ણાહુતિને બધું તો બેઝિક વસ્તુ છે કે તમે ઓમ નમો ભગવતે વાસુદેવાય સ્વાહા કહીને પૂર્ણાહુતિ પણ સોપારી હોય કે કમર કાકડી હોય કે ખાલી ઘી હોય કે શ્રીફળ હોય એનાથી કરી શકો. બાકી આટલું વિધાન કરવાથી અનંત ચતુર્દશીએ અનંત વ્રતનું અનંત ફળની પ્રાપ્તિ થતી હોય છે. પછી એ જે દોરો છે તમે હાથમાં પહેરી શકો, ગળામાં ધારણ કરી શકો. કદાચ હાથમાં ના પહેરવો હોય, ગળામાં ધારણ ના કરવો હોય તો પવિત્ર જગ્યા ઉપર કે વહેતા પાણીમાં વિસર્જિત કરી શકો છો.
બીજા નંબરમાં કે આ જે ભસ્મ બને યજ્ઞની, એ ભસ્મ તમે રાખી શકો છો, તમારા કપાળે ચાંદલો કરી શકો, શિવજી ઉપર પણ લગાવી શકો અને તમારા ખેતરમાં કે જમીનમાં પણ એને પાથરી શકો છો. અને એ આ વખતે અનંત ચતુર્દશી એટલે કે 6 તારીખ શનિવાર સપ્ટેમ્બરે કરવાનું રહેશે. ઓમ ગણેશ, હર હર મહાદેવ.